રાજકોટ જિલ્લાના વેરાવળ અને શાપરના બંને શ્રી રામજી મંદિરોમાં કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાપર ગામમાં સવારે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ડીજેના તાલ અને અબીલ ગુલાલના છોડો સાથે કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરાયા હતા. તેમજ શહેરમાં વિવિધ વિસ્તારોમાં મટકી ફોડ સહિતના કાર્યક્રમ યોજાયા હતા.
અગ્રત વિજયના સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. આજે શ્રી કૃષ્ણ ભગવાનના 5252મી જન્મોત્સવ નિમિત્તે વેરાવળ ગામ શ્રી રામજી મંદિર ખાતે હર્ષોલ્લાસ સાથે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી. ગોપી મંડળ દ્વારા વિવિધ રાસ ગરબાઓ રમવામાં આવેલા. ગોપ મંડળ ભાઈઓ દ્વારા ફટાકડા ફોડીને શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવને વધાવવામાં આવ્યો. તેમજ ગામના તમામ વ્યક્તિઓ, ગામ લોકો દ્વારા હર્ષોલ્લાસ સાથે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવમાં સામેલ થઈ અને શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવને ખૂબ જ ઉમળકાથી વધાવ્યો. શ્રી રામજી મંદિર ખાતે બહોળી સંખ્યાની અંદર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને શ્રી કૃષ્ણ ભગવાનનો 5252મો જન્મોત્સવ રંગે ચંગે હર્ષોલ્લાસથી ભગવાનના સાનિધ્યની અંદર ઉજવવામાં આવ્યો. આજે ભારત દેશ અને વિશ્વના દરેક દેશની અંદર શ્રી કૃષ્ણ ભગવાન કે જે 72 કળાઓ તમામે તમામ રીતે, એટલા જ માટે શ્રી કૃષ્ણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવ્યા છે. તો સૌ શ્રી કૃષ્ણ ભગવાનના જીવનની અંદરથી જે આપણને આદર્શો મળેલા છે, એમને જે ભગવદ્ ગીતાની અંદર કહેલું છે અને આપણે એ સૌ સિદ્ધાંતોને જીવનમાં અમલી બનાવીએ અને આપણા જીવનને સાર્થક બનાવીએ. એ સાથે મારી વાણીને હું વિરમું છું. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
Pankaj Tilavat, Divyang news, Shapar, Rajkot.